નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી અલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો હવે આજ રોજ તારીખ તેર અગિયાર બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સ્વભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેરસો દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સત્તરસો વીસ સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સત્તર હજાર બસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર સાતસો વીસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર સાતસો સાહીઠ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્તર હજાર બસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ બોતેર હજાર રહ્યો છે

હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર પાંચસો નેવું આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છોતેર હજાર સાતસો વીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચાણું હજાર નવસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ ઓગણસાઠ હજાર રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો